Vadodara Padra Gambhira બ્રિજ પર લટકતી ટેન્કરને બહાર કાઢવા પોરબંદરની ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો છે. વડોદરા પાદરા ગંભીરા બ્રિજ પર લટકતી ટેન્કરને બહાર કાઢવાની કામગીરી માટે ટેકનિશિયનની ટીમ કાર્યરત રહેલી હતી. પોરબંદરની ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો છે. બ્રિજ દુર્ઘટનાને આજે છવ્વીસમો દિવસ છે. બ્રિજ તૂટી જતા વીસ નિર્દોષ નાગરિકોના કરુણ મોત થયા હતા. બ્રિજ પર લટકી રહેલી ટ્રકને બહાર કાઢવાની કવાયત તેજ કરવામાં આવી છે. બ્રિજની નજીક હવા ભરેલું બલૂન તૈયાર કરવાની કવાયત છે. તમામ ટેકનિકલ અને સેફટીના સાધનો ટ્રક પાસે લાવવામાં આવ્યા છે. ટ્રકની નીચે બલૂન ગોઠવવામાં આવ્યું હતું. બલૂનના પ્રેશરથી ટ્રક ઊંચો કરવામાં આવશે. વિશ્વકર્મા મરીન કંપની, કે જે પોરબંદરની કંપની છે, તેના દ્વારા કામગીરી કરવામાં આવનાર છે. મરીન ટીમ વિવિધ મુદ્દાઓ પર લટકેલા ટ્રકને બહાર કાઢવાની કવાયત કરી રહી છે. બે એર બલૂન લગાડવામાં આવ્યા હતા, જે બાદ ટ્રકને ઊંચું કરી પાછળથી ખેંચી લેવાશે. ગંભીરા આણંદ તરફના બ્રિજ પર ચાલી રહી છે કામગીરી. કોઈપણ વ્યક્તિને સ્થળ પર જવા પર પ્રતિબંધ કરવામાં આવ્યો છે. હજુ પણ એક બે દિવસ બહાર કાઢવાની કામગીરી ચાલશે. આણંદ બ્રિજનો માર્ગ પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો હતો.
ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી જે એક ટ્રક ત્યાં ફસાયેલું છે, આ ટ્રકને ત્યાંથી રેસ્ક્યુ કરવા માટે પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની M E R C, Marine Emergency Response Centre, જે ભારતમાં, સમગ્ર ભારતમાં સેલ્વેજ મરીન સેલ્વેજિંગના એક્સપર્ટ છે, આ લોકો તરફથી આખો રેસ્ક્યુનો પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યું છે. સમગ્ર ઓપરેશન બ્રિજથી નવસો મીટર દૂર રિમોટલી એમના જ્યાં એક ટેમ્પરરી ઓફિસ સેટ કર્યું છે ત્યાંથી સમગ્ર ઓપરેશન થવાનું છે. આ ઓપરેશનમાં એમના દ્વારા ખૂબ અત્યાધુનિક ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવશે, જે ન્યુમેટિક એરબેગ્સ છે, હાઇડ્રો હાઇડ્રોલિક સ્ટ્રેન્ડ જેક છે, એન્જિનિયર્ડ હોરિઝોન્ટલ કેન્ટિલીવર છે. આ ઉપકરણો થકી આ રેસ્ક્યુ કરવામાં આવશે, જેથી કોઈ પણ માનવ જીવનને જોખમ ના થાય આ ઓપરેશન કરતા સમયે અને બ્રિજની સ્ટ્રક્ચરને પણ કોઈ બીજું નુકસાન નહીં થાય. આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને સમગ્ર ઓપરેશન આગામી બેથી ત્રણ દિવસમાં પૂરું કરવામાં આવશે.